લગ્નમાં શા માટે લેવામાં આવે છે સાત ફેરા, સાત વચન, સાત જન્મ? જાણો રહસ્ય. લગ્ન સમયે વરકન્યાને સાત ફેરા અને સાત વચન લેવામાં આવે છે. આ સાત ફેરા પતિ પત્નીના સંબંધોને સાત જન્મ માટે બાંધે છે. પરંતુ શું તમે જાણો છો કે લગ્નમાં માત્ર સાત ફેરા જ લેવામાં આવે છે? મિત્રો, જો તમે શ્રી કૃષ્ણના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય shri krishna લખો. હિન્દુ માન્યતાઓ અનુસાર જે પણ લગ્ન કરે છે તે સાત જન્મો સુધી ચાલે છે. વ્યવહારમાં આ વિચિત્ર લાગે છે, પરંતુ માન્યતાઓ તે જ કહે છે. હિન્દુ ધર્મમાં ઘણી બધી વિધિઓ છે, જેમાંથી એક લગ્ન છે. લગ્નનો અર્થ માત્ર બે લોકોનું મિલન જ નથી, પરંતુ તે આપણને જવાબદારી નિભાવવાનું પણ શીખવે છે. હિન્દુ ધર્મમાં લગ્નની પરંપરાઓમાં સાત ફેરા ફરવાની પરંપરા છે, જે સૌથી મહત્વપૂર્ણ વિધિ છે. લગ્નના ફેરા લેતી વખતે વરકન્યાને સાત વચનો આપવામાં આવે છે. આ સાત ફેરા પતિ પત્નીના સંબંધને સાત જીવન માટે બાંધે છે. પરંતુ શું તમે જાણો છો કે લગ્નમાં માત્ર સાત ફેરા કેમ લેવામાં આવે છે? કહેવાય છે કે આ એ માત્ર શારીરિક જ નહીં પણ આધ્યાત્મિક સંબંધ પણ છે. જો કે નવા સમયમાં સંબંધોને એક સાથે રાખવા માટે તેમાં થોડાક શબ્દો ઉમેરવા જરૂરી બની ગયા છે. આ નવા શબ્દોની ભૂમિકા સાથે મળીને ચાલવામાં અને સાથે રહેવાના નવા માર્ગ પર મહત્વપૂર્ણ બની શકે છે. નવું જીવન. બદલાતા સમય સાથે સંબંધોની જરૂરિયાતો, ઊંડાણ, નૈતિક મૂલ્યો અને વલણ પણ બદલાઈ રહ્યા છે. એક સમય હતો જ્યારે પુરુષને કમાનાર માનવામાં આવતો હતો અને સ્ત્રીને ઘર સંભાળનાર માનવામાં આવતી હતી, પરંતુ હવે સ્ત્રી અને પુરુષ બંને કમાણી કરી રહ્યા છે અને બંને ઘરની સંભાળ પણ લે છે. તેથી લગ્નની ઘણી વિધિઓ અને સમય સાથે આપણા રિવાજો પણ બદલાયા છે, જે એકદમ યોગ્ય છે. દરેક માણસે સમય સાથે બદલાવવું જોઈએ. વૈદિક શાસ્ત્રોમાં વ્યક્તિના જીવનને ચાર આશ્રમોમાં વહેંચવામાં આવ્યું છે. પહેલો આશ્રમ બ્રહ્મચર્ય છે. બીજો આશ્રમ ગૃહસ્થ છે. આમાં વ્યક્તિએ સાંસારિક જીવન સાથે જોડાઈને તેના સુખદુઃખનો અનુભવ કરવાનો છે. આ આશ્રમની ખાતર વ્યક્તિના લગ્ન સમારોહ થાય છે. આ વાનપ્રસ્થ પછી અને પછી અંતિમ સંન્યાસ આશ્રમ. આ બધા આશ્રમોમાંથી ગૃહસ્થ આશ્રમ શ્રેષ્ઠ માનવામાં આવે છે. એક સંસ્કૃત શ્લોકમાં પણ ઉલ્લેખ છે કે ચારે આશ્રમોમાં ધન ગૃહસ્થ આશ્રમ એટલે કે ગૃહસ્થ આશ્રમ શ્રેષ્ઠ છે.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલની નવી રજૂઆતમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમે પણ કોઈને સારું જ્ઞાન પહોંચાડવા માંગતા હોવ તો આ વિડિયોને અવશ્ય શેર કરો. સાત ફેરા પૂર્ણ ન થાય ત્યાં સુધી લગ્ન વિધિ પૂર્ણ માનવામાં આવતી નથી. ન તો એક ફેરો ઓછો કે એક વધુ, માત્ર સાત ફેરા લેવાના હોય છે, જેને સપ્તપદી પણ કહેવાય છે. આ સાત ફેરા કે પગલાં સાત શ્લોક સાથે લેવામાં આવે છે. દરેક રાઉન્ડમાં એક શ્લોક હોય છે. આપણા ઘણા એવા મિત્રો છે કે જેઓ જીવનભર પતિ પત્ની તરીકે સાથે રહેવાનું વચન આપે છે, જેઓ જાણતા નથી કે સાત શ્લોકમાં શું વચનો આપવામાં આવ્યા છે. મિત્રો, આ સાત ફેરા હિન્દુ લગ્નની સ્થિરતાના મુખ્ય આધારસ્તંભ છે. અગ્નિના સાત ફેરા લઈને અને ધ્રુવના તારાને સાક્ષી તરીકે લઈને બે શરીર, મન અને આત્મા એક પવિત્ર બંધનમાં બંધાઈ જાય છે. ચાલો પહેલા જાણીએ કે સાત પરિક્રમા એટલે કે સાત વિધિ અને સાત શ્લોક શું છે. સાત પરિક્રમાનું શું મહત્વ છે? એક. તીર્થવ્રતોદ્યોપન યજ્ઞકર્મ માયા સહૈવ પ્રિયવ્યમ કુર્યમ વામંગમયમી તદા ત્વદીયમ બ્રવેતિ વાકમ પ્રથમ કુમારી. તેનો અર્થ, જો તમે લગ્ન પછી કોઈ ધાર્મિક સ્થાન પર જાઓ છો અથવા વ્રત કરો છો, તો તમારે મને તમારી સાથે લઈ જવું જોઈએ. જો તમે મારી સાથે સંમત છો તો હું તમારી સાથે મારું જીવન જીવવા તૈયાર છું. તેનો અર્થ છે કે જેમ તમે તમારા માતાપિતાને માન આપો છો, તેમ તમે મારા માતાપિતાને પણ માન આપશો, પારિવારિક સરંજામનું પાલન કરશે. જો તમે આ સ્વીકારો છો તો હું તમારી વિનંતી પર આવવા માટે સંમત છું. ત્રણ. જીવનમ અવશાત્રયે મમ પાલનમ કુર્યત વામંગ્ન્યામી તદાત્વદીયમ બ્રવીતિ કન્યા વચનમ તૃતીયમ. આનો અર્થ એ થયો કે ત્રીજા શ્લોકમાં છોકરી તેના વરને કહે છે કે તમે મને વચન આપો કે તમે જીવનના ત્રણેય તબક્કામાં મારી સાથે ઊભા રહેશો. જો તમે મારા શબ્દોનું પાલન કરવાનું ચાલુ રાખશો તો જ હું તમારી વિનંતી પર આવવા તૈયાર છું. ચાર. કૌટુંબિક જાળવણી, સર્વ કાર્ય કરતું પ્રતિજ્ઞા, જો કતન કુર્યા વામંગમયમી તદાત્વદીયમ બ્રવીતિ કન્યા વચનમ ચતુર્થમ. મતલબ કે ચોથા શ્લોકમાં કન્યા પૂછે છે કે અત્યાર સુધી તમે ઘર અને પરિવારની ચિંતાઓથી મુક્ત હતા. હવે જ્યારે તમે લગ્ન કરવા જઈ રહ્યા છો તો તમારે તમારા પરિવારની જવાબદારીઓ ખૂબ સારી રીતે નિભાવવી પડશે.
જો તમે મારી સાથે સંમત છો તો હું તમારી સાથે આવવા તૈયાર છું. આ શ્લોક પરથી જણાય છે કે પુત્રના લગ્ન ત્યારે જ કરવા જોઈએ જ્યારે તે પોતાના પગ પર ઊભો થઈ શકે, પોતાના પરિવારનો ખર્ચ ચલાવવા લાગ્યો હોય. પાંચ. સ્વસાધ્ય કાર્યે વ્યવહાર કર્મણે વ્યાયે મામાપી મંત્રયથા વામંગમયમી તદા ત્વદીયમં બ્રુતે વાચ પંચમાત્ર કન્યા. આ શ્લોકમાં છોકરી તેના વરને કહે છે કે જો હું તમારા પરિવારના વ્યવહારમાં કહું છું તો હું તમારી ઈચ્છા મુજબ આવવાનું સ્વીકારું છું. મતલબ કે કન્યા કહે છે કે જો હું મારા મિત્રો સાથે બેસીને થોડો સમય પસાર કરી રહ્યો છું તો તે સમયે તમે કોઈ પણ રીતે મારું અપમાન કરશો નહીં, તેમજ જુગારની લતથી પોતાને દૂર રાખવાની છે. જો તમે અમારી સાથે સંમત થાઓ છો તો હું તમારા વામંગ આવવા તૈયાર છું. સાત. પરસ્ત્રીય માતૃસમ સમીક્ષ્ય સ્નેહમ સદા ચૈન્મી કાંત કુર્ય વામંગમયમી તદા ત્વદીયમ બ્રુતે વાચ સપ્તમાત્ર કન્યા. છેલ્લા શ્લોકમાં કન્યા કહે છે કે તમે અન્ય સ્ત્રીઓને માતા અને બહેનોની જેમ માનશો અને પતિ પત્નીના પ્રેમની વચ્ચે કોઈ ત્રીજા વ્યક્તિને સ્થાન નહીં આપો. પ્રાચીન હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર સાત નંબરને પૂર્ણ માનવામાં આવે છે. હવે વાત કરીએ કે પતિ પત્નીનો સંબંધ સાત જન્મો સુધી ચાલે છે કે કેમ, કે પતિ પત્નીનો સંબંધ પાછલા જન્મથી ચાલુ રહે છે કે કેમ, તે જાણવાની ઈચ્છા છે. બ્રહ્મ વિવાહ સાથે સંપન્ન થયેલા લગ્નમાં પત્ની તમારી સાથે રહે છે કે નહીં તેનો જવાબ પ્રેમ, વિશ્વાસ, સમર્પણ, નજીકના લોકો, આદર અને સંબંધોનું મહત્વ બંને પરિવારની સંમતિથી કરવામાં આવે છે. પતિ અને પત્ની તેઓ એકબીજા માટે પ્રેમ અને આદરનું જીવન જીવે છે. સાત ફેરા દરમિયાન લીધેલા વ્રતોને હંમેશા યાદ કરીને તેઓ પોતાના કુળ અને પરિવારના સન્માનનું પણ ધ્યાન રાખે છે. જ્યારે આવા સંસ્કારી પતિ પત્નીના મન એકબીજા તરફ જાય છે અને તેઓ એકબીજા પ્રત્યે પ્રેમ, સ્નેહ અને આદર અનુભવે છે, આસક્તિથી ભરેલા હોય તો પછી આ જન્મમાં છૂટા પડવું શક્ય નથી. આગલા જન્મમાં એકલા રહેવા દેવામાં મનની એ હિલચાલ તેમને લગ્ન પછી ફરીથી એકસાથે લાવે છે. જો કોઈ પુરુષ અને સ્ત્રી એકબીજાને બિનશરતી પ્રેમ કરે છે તો ચોક્કસ આ પ્રેમ તેમને કોઈને કોઈ રીતે બીજા જીવનમાં પાછા લાવે છે. અહીં જોવામાં આવે તો પતિ પત્ની વચ્ચેનો પ્રેમ સાત જન્મો સુધી કુદરત હતા. મિત્રો, જો તમારી પત્ની તમારા પાછલા જન્મમાં તમારી જીવનસાથી રહી છે તો તમે ચોક્કસપણે તેના માટે એક અલગ પ્રકારનો પ્રેમ અને આદર રાખશો અને તે તમારા માટે એક અલગ પ્રકારનો આદર રાખશે.
જે ઊંડાણથી જોઈ શકાય છે તો જ તમે સમજી શકશો. તમે એવી વ્યક્તિનો અનુભવ ઘણી વાર કર્યો હશે જેને તમે તમારા જીવનમાં ક્યારેય જોયો નથી અને તેમને પહેલીવાર જોઈને એવું લાગશે કે તમે તેમને ઘણી વાર જોયા હશે. જો તે તમને પરિચિત લાગશે તો સમજો કે તમારી પાસે કંઈક હોવું જોઈએ. તમારા પાછલા જીવનથી તેમની સાથેનો સંબંધ. ઘણી વખત સ્ત્રી કે પુરુષને જોઈને તેના પ્રત્યે વિચિત્ર પ્રેમ અને આકર્ષણ પેદા થાય છે, પરંતુ તેને જોઈને અને તેને મળવાથી આપણને એક વિચિત્ર અનુભૂતિ થાય છે અને ઘણી વખત આપણને એવું લાગે છે કે આપણે કોઈને જોઈ રહ્યા છીએ તે વ્યક્તિ પ્રત્યે નફરત. ક્યારેક આપણો સંબંધ એટલો ગાઢ બની જાય છે કે આપણે તે વ્યક્તિ સાથે આપણું જીવન પસાર કરવા માંગીએ છીએ, પરંતુ તેમ છતાં તે વ્યક્તિ પ્રત્યેના આકર્ષણ વિશે વિચારવું જરૂરી છે કે આપણા મનની અંદર ચાર પ્રકારના મન હોય છે. એક ચેતન મન, બીજું અચેતન મન, ત્રીજું અર્ધજાગ્રત મન, ચોથું સામૂહિક મન. અર્ધજાગ્રત મન કોસ્મિક મન કહેવાય છે, જેમાં આપણા આગલા જન્મોની યાદો અને સંચિત કર્મ સંગ્રહિત છે. પાછલા જન્મમાં આપણા સાથીદાર એવા કોઈ વ્યક્તિને આપણે મળીએ છીએ, તેના સંપર્કમાં આવતા જ આપણે તેના મન સાથે જોડાઈ જઈએ છીએ. તેની સાથે દયા, પ્રેમ, કરુણા અને વાત કરવાની ભાવના આપણા મનમાં ઉદ્ભવે છે. અહીં તે મહત્વનું છે. ધ્યાનમાં રાખો કે તમારી અંદર કઈ લાગણીઓ જન્મી રહી છે. શક્ય છે કે આકર્ષણ માત્ર શારીરિક સુંદરતાના કારણે જ થાય. તે તમારા પર નિર્ભર છે કે તમારા મનમાં કઈ ઊર્જા ઉત્પન્ન થઈ રહી છે. આજ માટે બસ આટલું જ. હું આશા રાખું છું કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે. આભાર. જય shri krishna.